રાજકોટ જિલ્લાના ધોરાજી પોલીસ લાઇન સામે ભંગારની દુકાનમાં કામ કરતો મજૂર દાઝી જતા રાજકોટમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજીના પોલીસ લાઇનની સામે એઝાઝભાઈ નામના વ્યક્તિનો ભંગાર તોડફોડ માટેનો ડેલો આવ્યો છે. ત્યાં શેખ સરફરાઝ ફિરોઝ, ઉમ્ર 23 નામનો યુવાન મજૂર ભંગારની ગાડી તોડી રહ્યો હતો, ત્યારે અચાનક ગેસની નળી ફાટતા અકસ્માતે દાઝી ગયેલા અને તેને પહેલા ધોરાજી સરકારી હોસ્પિટલ અને ત્યાંથી જૂનાગઢ રેફર કરેલા, પણ વધુ અર્થે જૂનાગઢથી રાજકોટ દાખલ કરેલા, પણ 4-5 દિવસની દરમિયાન સારવાર દરમિયાન મોત નીપજેલ. પણ મૃતક સરફરાઝ ફિરોઝ શેખના પરિવારજનો ન્યાય અપેક્ષાએ ધોરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને તેમનો ભાઈ, તેમનો પુત્ર સરફરાઝ શેખ જ્યારે નળી ફાટી અને સરફરાઝ દાઝી ગયો ત્યારે તેની સામે કામ કરતો તેવો એઝાઝ ધોરાજી હોસ્પિટલમાં દાખલ કરવા માટેની મદદ ન કરી શકે તે માટે ઘટના બાદ ક્યાંક દેખાયો નહીં અને ભંગાર ડેલાની આજુબાજુનાઓએ ઈજા પામેલ સરફરાઝને હોસ્પિટલે લઈ ગયા અને ધોરાજી કે ન તો જૂનાગઢ કે ન તો રાજકોટ હોસ્પિટલમાં સરફરાઝની સારવાર માટેની મદદ કરી અને સરફરાઝનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું તેવા આક્ષેપો પરિવારજનોએ કર્યા છે અને મૃતક સરફરાઝ શેખના પરિવારજનોને ન્યાય મળે તેવી માંગ કરાઈ છે.
તમારું નામ?
મારું નામ શેખ ફિરોજ. એજાજ અગાડીએ અને મારા છોકરાને 5 વાગે ફોન કર્યો. 5 વાગે ફોન કરીને અહીંયા બોલાવ્યો તો 6 વાગે ગેસ કટરની નળી ફાટીને મને બોલાવ્યા. મારા છોકરાને દાઝી ગયો તો કોઈ લેવાવાળા બાજુ બાજુવાળા બધા લઈને ગયા દવાખાના. દવાખાનામાંથી મને ફોન આવ્યો કે ભાઈ ફિરોજભાઈ, તમારો છોકરો દાઝી ગયો છે. ત્યાંથી અહીંથી લઈને હું જુનાગઢ ગયો, જુનાગઢ ના પાડી દીધી. ત્યાંથી ગયો પછી રાજકોટ, અને રાજકોટ 5 દી રહ્યો એકલો એકલો, અને ત્યાંથી છોકરો 5 દી પછી એક્સપાયર થઈ ગયો.
શું તમારી માંગ શું છે?
મારે ઇન્સાફ જોઈએ.
તમારો એકને એક છોકરો તો શું કહેશો?
મારે એકને એક જ કમાવાવાળો છોકરો હતો.
લોકો કોઈ આવ્યા હતા કે નહીં?
એ લોકો કોઈ અહીંયા આવ્યા નથી જોવા કે ખબર કાંઈ કાઢવા નથી આવ્યા.
હાલ અત્યારે ક્યાં પહોંચ્યા તમે?
અટાણે ધોરાજીની પોલીસ સ્ટેશનમાં.
શું તમારી માંગ શું છે?
મારે ઇન્સાફ જોઈએ છે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.